હેલો ગાઈસ, તો જય શ્રી રામ ને જય માતાજી.
હેલો ગાઈસ, જય શ્રી રામ ને જય માતાજી. પેલો વ્લોગ આપણો આજથી ચાલુ થઈ ગયો છે, મુહૂર્ત કરી નાખ્યું છે, બરોબર છે. તો ક્યાર સુધી બનાવી એ અમે કોઈ ચેલેન્જ બેલેન્જ નહીં કરી, કારણ કે મજા આવે તો બને વ્લોગ, નકર નહીં બને.
રોજ રોજ તો મૂકશી નહીં, કેમ કે કોન્ટેન્ટ ક્યાં ગોતવો રોજ રોજ, બરોબર ને?
મજા આવે તો મેકશું, એમ લાગશે અમને કે આજે મેકવા જાવ, ઉતારી રોજ લેશું, વ્લોગ રોજ ઉતરશે, બરાબર. એડિટનો ટાઈમ મળશે તો એડિટ કરી નાખશું ને એમ થશે અમને કે આ વ્લોગ મજા આવશે તો અમે મૂકશું, નકર પછી જય શ્રી રામ જય માતાજી, બીજું શું હોય એમાં.
હા, જય શ્રી રામ નગર પછી, બરોબર. ચાલો હવે બારે જઈને મળી.
તો તમે કહેજો, બરાબર છે, કે વ્લોગ કેવા બને છે. અને પેલો વ્લોગ મેકશું, જો આમાં સારો શું શું સપોર્ટ આવે, શું આવે, સપોર્ટ મળે સારો અને વ્યૂઝ આવે તો ભલે, નહીં આવે તો વ્લોગ તો રાખશું જ, એમાં કાંઈ મૂકશું એવું નહીં કે ડિલીટ કરશું.
સપોર્ટ ભલે હો કે હો કે પચાસ પચાસ વ્યૂ આવતા હોય.
ઓકે, મહિલા પછી આગળ, બરોબર છે. બન્યા રહ્યો. આજે ટાઈમ તો થઈ ગયો છે, કેટલા વાગ્યા છે ખબર છે? જોઈ લો ઘડિયાળ મારી અગિયાર વાગ્યા છે ઘડિયાળમાં, જોઈ લો કેટલા વાગ્યા, અગિયાર ને સત્તાવન થઈ, બાર રાઈટ નથી વાગ્યા.
બાર બાર વાગ્યા છે, આરી જોઈએ દેખાય.
ખોટું ના બોલ, ખોટું બોલે બહુ.
આગી આગી બાર જ કહેવાય.
ફિક્સ ટાઈમ કહેવાનો ને, સાચી વાત, ટાઈમથી હાલવું પડે કે ના હાલવું પડે, બરાબર.
ભલે હાલો તો બારે જઈને મળી.
મહિલા આગળ હાલો. તમે આવી ગયા જોગસ પાર્કે, બરાબર. અને અમારે એક નંગ આવી ગયો છે, જોઈ જોઈ લ્યો મોટું જો. શું નામ તારું?
આમ જો તો ખરા છું
શરમાય છોકરો, શરમાય મોટું જો, ફેસ ઝૂમ કરાવું જો, શરમાય છોકરો, જો કેવો શરમાય, શરમાય બહુ. શું નવા નવા ઓલા શું કે હાઈલાઇટમાં હોય ને, બસો કે તો ફોલોવર છે તો યાર, બસો કે ફોલોવર.
હાઈલાઈટ
આઈડી બતાવ તારી, બસો કે ની બતાવી, આઈડી બતાવી તારે
બસો કે બસો કે આઈડી નો બતાવાય, રિવેલ થઈ જાય તો બી.
તો. માલિક છે આ, દસ કરોડ નો માલિક છે, દસ કરોડ ને આપ્યું.
હા,
એનો ખાલી ફોન જો, સેમસંગ ઓલો એસ ટ્વેન્ટી સિક્સ અલ્ટ્રા નીકળ્યો ની નવો, એટલે ટ્વેન્ટી ફાઈવ નીકળ્યો, બાને પ્રે પ્રે બુકિંગ છે આનું.
બંધ કરી દે હવે મારો ભાઈ પ્રેમથી.
કેવો શરમાય કેવો, જો નીચે જ જો, ઉપર જોશે જ નહીં. આમ કાંઈક બોલ ને,
હું બોલે ભાઈ, બેઠા નિરાતે જો.
કાંઈક બોલ ને ભાઈ, એમ ના હાલે.
ક્યાં બેઠા જોવા છે?
જોગસ બેઠા આપણે, જો
રાખ અહીંયા રાખ, આવશે બ્રેક.
બ્રેક આવે, આ બ્રેક કઈ એ નહીં મને, હા વાંધો નહીં, હાલો.
હા,
ડિસ્પ્લે તૂટી જાય તો નવો ફોન લઈ લેશું. હવે મહિપાલસિંહ ઓલો જ લેશે, seventeen pro max, seventeen ultra નવો નીકળે ને, બરાબર.
ના હો, પૈસા જ નથી લગી રહી, જરાય પૈસા જ નથી, ખર્ચો નહીં ખાલી ખોટો ગાઈસ.
સેવન સેવન્ટીન અલ્ટ્રા નીકળશે ને નવો, એ લેશે મહિપાલસિંહ, લેશો ને?
એટલે ફોન કરાવી પેલા રમો, ફોન કરી લે.
ફોન કરી લે પછી. હાલો ભાઈ તમને એમાં નવો હોય તો એમજે ભાઈ આવી ગયા છે ને, આપણે થોડું ઘણું શીખાડ્યું છે, બધું આવડતું તો નથી, બરોબર છે. આ તો અમારે આને તો ઓળખો ને, તો હમણાં તમને નતું કરાવ્યું ઇન્ટ્રોડક્શન. ય
ભાઈ હજી ક્યાં રહે છે?
ન્યા જ
ન્યા જ.
રાંદલનગરમાં મારા બાજુમાં.
ઓળખો તમે એને?
ચિંકો તો તે નો ઓળખું, પૂછો.
ભેગા ટ્યુશન જા.
ના હોય. આ શું કરો તમે?
એકસો પાંત્રીસ નો માવો ખાવો તમારે?
ના હોય, સોરી, એ વસ્તુ
પાનમાંથી માવી આવી.
અમારે વ્યસન નથી હે,
વ્યસન નથી ભાઈ, હું કરવું નથી. જોઈ જો મસાલો ખાઈ લીધો, બરોબર. કેવો છે?
મસાલા જેવો
મીઠો હોય કે તીખો હોય?
મસાલા ખાધા પછી કોમેડી આવે.
નહીં, મીઠો હોય કે તીખો હોય ભાઈ મસાલો?
કઈ કાઢતું.
હે, કડવો હોય?
કડવો.
ના હોય. માણસોને સાચું કે કડવું લાગે એવું હોય તો બરોબર.
હાવ હાવ એના જેવું છે.
સહી પકડે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
બરાબર બરાબર. કેવા સીધા તમે જો,
એ તો કોક વાર
અરે ભાઈ
એમાં અમે તૂટ મૂકશું. શું મૂકશું? તૂટ. એવું મેકતા આવડતું નથી પણ શીખી જાવ. બરોબર. તમારા ઓલા ભવ્યરાજસિંહ ઓળખો?
ઓળખી જ ને, સારી રીતે ઓળખી જાય.
ના હોય, નામ ના બોલતો, સાટ આઉટ નથી દેવાનું.
બધા ઓળખી જાય, બધા ઓળખી જાય. આ તો સારી રીતે ઓળખે છે.
આપણે એક દસ
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा।
મિલિયન નહીં, દસ એમ નહીં, દસ મિલિયન થઈ ગયા આપણે એને પછી કહેવાનું થતું નથી.
આઈડિયા બનાવે, ભેગા બનાવેલા છે.
બરોબર.
બરાબર છે. એ તો જોયે ને ભાઈ, આપણા વિડીયો જોયે ને ભાઈ, આપણા ભાઈ જ છે, આપણા
આપણા દસ આપણા દસ મિલિયન થવાના જ છે,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
વિડીયો જોયે.
આપણા દસ મિલિયન થવાના જ છે, એ તો પાકું જ છે. શું કેવું Mahipalsinh?
સાચી વાત છે.
ડાયમંડ બટન લેવાનું પેલા આવી
કેવું બટન?
જોઈ કેટલા દી હાલે.
જાય પચાસ હજાર આવી ડાયમંડ તો પચાસ હજાર આવી.
ડાયમંડ દસ મિલિયન આવે ને, હું ડાયમંડ નું કહું ને,
સિલ્વર સિલ્વર સિલ્વર
એ તો દસ મિલિયન આવે એમ.
અમારે આ ભાઈ ડાયમંડ નહીં ખબર, કારણ કે આ ભાઈને બસો કે સબસ્ક્રાઈબર હતા ને, તો બસો કે
દસ મિલિયન આવે ને ડાયમંડ.
આપણે છે નહીં ને ભાઈ,
એમાં હતા ભાઈ.
મૂકી દીધું એવું બધું કરી કરીને નાનપણમાં.
મેં કીધું
ડિલીટ કરી નાખી ચેનલ, ડિલીટ કરી નાખી.
ડિલીટ ચેનલ કરી નાખી એક તો
એવું હતું
આપણે છે નહીં ને ભાઈ ચેનલ.
મેં બનાવી બનાવીને.
તો વાંધો નહીં. આ ભાઈ છે ને એમજે વ્લોગ્સ છે, બરોબર. મારામાં દસ મિલિયન સબસ્ક્રાઈબર છે ને તો પહેલા આ ભાઈને સબસ્ક્રાઈબ કરજો.
ભેગા જ બનાવવાના છે દસ મિલિયન સુધી, બરાબર ને?
હા, ભેગા જ બનાવવાના, દસ મિલિયન ભેગા જ થવાના છે, બરોબર.
હો
એને પચાસ મિલિયન થઈ જાય ને તો આપને પહેલા કરાવશો સબસ્ક્રાઈબર.
હો ભેગા જ બનાવવા છે છેટ સુધી ભાઈ.
ઓ
ગમે એટલા કાંઈ સબસ્ક્રાઈબર થાય ને કાંઈ ફેર જ નથી પડતો આપણે, બરાબર ને? ભાઈ બની પેલા આવે, સબસ્ક્રાઈબર તો આવે રાખે, આવે જ રાખે.
ઓ જો ઘડિયાળ કેવી ચમકે હે, કેમ છે?
બંધ રાખી છે.
બંધ રાખી તો ચમકે. ગોલ્ડ ચોવીસ કેરેટ. હાલો કામ છે એમજી ભાઈ તો એ જાય ને અમે નીકળીએ હવે. પછી આપણે સાંજે મળી, બરોબર. સાંજે જ મળશું,
બપોર પછી ચાર પાંચ વાગે ભેગા થાય.
ચારક પાંચ વાગે ભેગા થાય, બરોબર.
તમારે ઘરે આવવાનું છે?
બાયપાસ નંબર હવે જમતા આવી, બરોબર છે.
આ ઘરે આવે છે?
વિચારીએ આગળ શું કરીએ હવે. હવે આપણે જાય છીએ ઘરે, બરોબર છે. જમતા આવીને પછી પાછા મળી ચાર પાંચ વાગે જમીને પછી નિરાતે. આમ તડકો બહુ વધી ગયો છે, વળી હું કાળો પડી જઈશ. મહીપાલ તો કાળો જ છે, તો હું વધારે કાળો પડી જઈશ.
હા ભાઈ, કારા જ છે, જોઈ લે.
હા ભાઈ જો કાળા જ છે.
હર્ષદીપસિંહ ઝાલા હો, એવું
કેવા કયું કામ ભાઈ?
ઝાલા ઝાલા
સરમત ના છે,
કરમાણ સરમત.
કેમેરા કરે છે.
સરમત વાળા ભાઈ છે, બરાબર.
ઘરે જઈને મળી જમી બમીને થોડીક વાર હુઈ જાય, કેમ કે હોવું જરૂરી છે.
હું નથી સુતો, આજ શું એક મને શું સુવાનું આવડે જ નહીં.
માઇન્ડ ફ્રેશ જોઈએ ભાઈ ના, Mind fresh.
એમ રાતે શું કરે છે?
તો બપોર સુવાય યાર, રાતે સુઈ જાવ, રાતે સુવું પડે, બરાબર. ઘરે જઈને મળી. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ પાછા જોગર્સ પાર્કે. બપોરે ખાઈ પી લીધું હતું ને થોડીક આરામ કરી લીધો હતો મેન મહીપાલે. અમે ચા પાણી પીધા, અત્યારે હમણાં આવ્યા ને એમજી ભાઈને ફોન કર્યો, બરાબર છે, કે દસ મિનિટમાં આવું, કે વાત જોઈ ગઈ નહીં, કે બેસ બેઠો હતો અહીંયા કલાકથી. મહિપાલ સિંહે કામ મોડું કરી દીધું છે.
ચા પીવાની હતી એટલે ભાઈ,
ચા પીવાની હતી કે બીજું કાંઈ થઈ ગયું હતું?
ચા ચા જોઈને
કેટલા વાગ્યા છે ભાઈ?
સાત વાગ્યા
મારો ટાઈમ છે સાત ને પાંચે કાઢવાનો ભાઈ, પાંચ મિનિટ હજી વાર છે. જો મારા મારો રોષ ઉતારવા ગયો તો પોતાનો જ ઉતરી ગયો.
એમ સારું કહેવાય ને તો. અમે કઈ કાપતા બાપતા નહીં બીજાની જેમ, અમે નાખશી બધું.
સારું હાલો, જે હોય હવે બરાબર. હમણાં એમજી ભાઈ આવે ને પછી પાછો વ્લોગ સ્ટાર્ટ કરશું, બરાબર છે.
તો અહીંયા બધી ટીમો આવી ગઈ છે. ધ્રુવરાજસિંહ આવી ગયા છે, જો હસ્તી એન્ડવરના શિવરાજસિંહ.
હા,
આ ભાઈને નામ નથી આવડતું, આ ભાઈને નથી આવડતું, કે આનું નથી આવડતું નામ.
આ બધા છોકરાઓને ઓલું જીબલી બીબલી હું
વાત છે.
આવું નથી આવતું. જો આ લોકલ ફોનમાં નથી આવતું, આ લોકલ ફોનમાં નથી આવતું.
જો શું આવે, શું આવે દેખાડ તો શું આવે ભાઈ, જો આ શું આવે, એરર આવી જાય. એમ કે આ છોકરો હોય નાનકડો, ફોન પડી ગયો. કેવા જાય, બ્લર થઈ ગયું. ક્યાં ભાગી ગયો ભાઈ?
ગયો કચરા પેટીમાં
કચરા પેટી દેખાડું, પ્રમોશન કરી દઉં.
એમાં રહી ગયો.
કચરા પેટી જો પ્રમોશન કરે, બરાબર.
એ રહ્યો, જો માં ભાગી ગયો છે,
ક્યાં ભાગે ભાઈ, ઝૂમ કરો. એક તો બ્લર થઈ ગયું જારો, જો જો આવે અડી કાઢતો કાઢતો એને વાગી ગયા છે નવ.
દેખાય
હવે એ પર એના ઘરે જાય, હું મારા ઘરે જાઉં, બરાબર ને Mahipalsinh?
બરોબર છે. કાલે હવારના નવો વ્લોગ ચાલુ કરી, બરોબર?
બરોબર. લોગ અહીંયા જઈને કરી દઈ ભાઈ, એને કરી નાખાય જ હવે.
ત્યારે અહીંયા જઈને કરી નાખી. કહી દે બધાને જય શ્રી રામ ને જય માતાજી, કંઈક બોલ દે.
મહિપાલભાઈને એ વાત સાચી, બરાબર. પછી બોલું, મહિપાલભાઈ થોડીક આવે છે શરમ વ્લોગ બનાવવામાં. જ્યાં સુધી વ્લોગ તો બનાવતા નથી, વ્લોગ બનાવવાનું હજી મારે જ જોવું પડશે.
બીજું
મહિપાલભાઈ એવી
એવું બધું આમાં કઈ આવશે નહીં તો કાપી નાખીશ, બરોબર?
મારે વ્લોગ જ નથી બનાવવા,
હા, શું કામ ભાઈ નથી બનાવવા?
કાપવાની વાતો કરે.
નહીં આવી જાય બસ. સારું હાલો તો જય શ્રી રામ ને જય માતાજી બોલ દે હાલે એકવાર.
પેલો જ blog mixie, like share subscribe બરાબર તમારી રીતે કરી જ નાખજો. તમે બધા નવા જશો ચેનલમાં, એ પાકું જ છે, પેલો વીડિયો છે એટલે બરાબર છે. કે જય શ્રી રામ, જય માતાજી. મહિલા પછી આગળ બ્લોગ.